તારીખ બે ડિસેમ્બર બે હજાર ચોવીસ ના સવારે અગિયાર વાગ્યાની આજુબાજુ ગાંધીધામ ખાતે જે મેઇન માર્કેટમાં રાધિકા જ્વેલર્સ આવેલું છે ત્યાં સવારે અગિયાર વાગે એક ચાર પાંચ લોકોની ટોળકી આવે છે જે ટોળકી પોતાનો પરિચય ઈડીના અધિકારીના રૂપમાં આપે છે અને ત્યાં જ્વેલર્સના અંદર શોરૂમમાં અમુક બાતમીના આધારે સર્ચ કરવાનું ચાલુ કરે એવું આ ટોળકી જે છે ત્યાં માલિકને એ લોકો જ્યાં બેઠા એમને જણાવે છે ત્યાં જ્યારે સર્ચ ચાલતું હોય ત્યારે અલગ અલગ વસ્તુઓ બધી જ્વેલરી એ લોકોના બધા અલગ અલગ ડોક્યુમેન્ટ્સ ચેક કરીને થોડી વાર પછી જે દુકાનના માલિક અને જે લોકો હતા એમને વાત કરીને એ લોકોના ઘરે અમુક બાતમી હોય ત્યાં પછી દુકાનથી માલિકના ઘરે જઈને ત્યાં આ ટોળકી ત્યાં સર્ચ ચાલુ કરે છે અને ત્યાં અલગ અલગ વસ્તુઓ એ લોકોના ઘરના જ્વેલર્સ જ્વેલરી કેશ અને બીજા ડોક્યુમેન્ટ વગેરે બધું ત્યાં સર્ચ કરવાનું ચાલુ કરે ત્યાં થોડી વાર જ્યારે સર્ચ કરે ત્યારે જે ઘરે પહોંચે ત્યારે સાથે એક મહિલા પણ જોડાય છે મહિલા પણ ત્યાં ઘરમાં સર્ચ કરવાનું ચાલુ કરે એના પછી થોડી વાર પછી જે માલિક છે એમના પિતરાઈ ભાઈના ઘરે પણ બાજુમાં જ્યાં નજીકમાં ઘર છે ત્યાં પણ આ ટોળકી સર્ચ કરવા જાય છે અને એના પછી આ માલિક છે એમના રિયલ સકાભાઈ જે એમનું ઘર છે ત્યાંથી લગભગ થોડો પાંચસો એક કિલોમીટર પાંચસો મીટર દૂર ત્યાં પણ સર્ચ અને આ બધી વસ્તુ જ્યારે આખી ચાલતી હોય ત્યારે જે એમના ઘરે જ્યારે સર્ચ એ લોકોની બધું નકલી રેટનું બધું ચાલતું હતું ત્યારે જે મહિલા એ લોકોની સાથે જોડાયેલી હતી એ મહિલા જે છે નજર ચૂકવીને એ લોકોના જે જ્વેલરી અને જે આઈટમ્સ હતા એમાંથી રોકડ અને ગોલ્ડના બિસ્કીટ અને અમુક જ્વેલરીના આઈટમ જે છે એ ઝૂકવી લે છે અને પછી એમને પાસે રાખી દે આ આખા જે બનાવ બનેલ એ ત્યાં અહીંયા ગાંધીધામ શહેર વિસ્તારમાં સવારે અગિયારથી બપોરે બે વાગ્યાને આજુબાજુ બનેલ જેમાં પછી જ્યારે એ લોકો નીકળવાની તૈયારી હતી ત્યારે જેના ઘરે અને જે દુકાને જે સર્ચ કરેલ એમાં એ લોકોને એવું જણાવેલ કે અમારી બાતમી જે છે ખોટી હતી અને અહીંયા અમારે સર્ચ કરવાનું નથી અમારીથી ગલતી થઈ ગઈ અને કોઈ બીજી જગ્યાએ સર્ચ કરવાનું હતું અને જે માલ અમારે લેવાનો હતો એ મળ્યો નથી પછી જ્યારે એ લોકો બધા નીકળી જાય છે તો જે મેઇન માલિક છે એ બધું પોતાનો સ્ટોક ટેલી કરતા હોય અને જ્યારે સ્ટોક ટેલી કરે ત્યારે એમને ખબર પડે કે અમુક અમુક વસ્તુઓ એમના પાસેથી મિસિંગ છે અને પછી જે છે સાંજના સમયમાં એ લોકો એસપી ઓફિસ આવે છે અને અહીંયા જાણ કરે છે કે અમારે ઘરે જે છે અને અમારી દુકાને ઈડી ની એક નકલી ટીમ આવેલ હતી અને નકલી અધિકારી બનેલ બને બધા આવે હતા અને એક એક રેડ ટાઈપ નું બધું એક જે છે નાટક કરેલ છે તાત્કાલિક એલસીબી ની ટીમ અને એ ડિવિઝન ની ટીમ અલગ અલગ બધી ટીમો બનાવવામાં આવેલ હતી એમાં દસ જેટલી ટીમો બનાવવા બનાવવામાં આવેલ હતી અને જે પ્રાથમિક સૂચના અને જે જાણકારી ફરિયાદી તરફથી જે આપવામાં આવેલ હતી એના દ્વારા તે દિવસથી જ અલગ અલગ ટીમો બનાવવા આવેલ હતી જેમાં અમદાવાદ ભૂજ ગાંધીધામમાં અલગ જગ્યાઓમાં અને કન્ટિન્યુઅસલી બે દિવસથી પોલીસ દ્વારા આમાં તપાસ ચાલતી હતી ગઈકાલે રાત્રીમાં બાર બાબતમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે ફરિયાદી તરફથી જે ફરિયાદ ગઈકાલે આપવામાં આવી છે જેના અનુસંધાને જે બીએન એ સેટલ ભારતીય ન્યાય સહિતા હેઠળ જે ગુનો દાખલ કરવામાં આવેલ છે જેમાં ભારતીય ન્યાય સહિતાની કલમ ત્રણસો પાંચ બસો ચાર અને એકસઠ દે નાના હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેમાં ખોટા અધિકારીની ઓળખ આપવાની બધું સંયુક્ત કાવતરો કરવાનું અને ટોટલ જે મુદ્દામાલ એ લોકો તરફથી એમાં જે બધું લઈ જવામાં આવ્યું છે એ લગભગ પચીસ લાખ જેટલું મુદ્દામાલ છે અને આ ઓવરઓલ જે બનાવ બનેલ છે એમાં અત્યાર સુધી બાર આરોપી પોલીસ દ્વારા પકડવામાં આવ્યો છે જેમાં એક મહિલા છે અને અગિયાર પુરુષ છે એ અલગ અલગ આરોપીનો બધાનું અલગ અલગ રોલ હતું જે ખોટા ઈડી ઈડી નું અધિકારી બનેલ હતું એમનું નામ શૈલેન્દ્ર દેસાઈ છે જે અમદાવાદનું રહેવાસી છે અને એ પોતે અમદાવાદમાં રેલવે ટ્રાન્સલેટર તરીકે કામ કરે છે પછી જે મહિલા છે નિશા મહેતા એ ત્યાં એક અમદાવાદમાં ફિનાન્સની ઓફિસમાં કામ કરે છે અહીંયા ની જે લોકો જેમને ટીપ આપવામાં આવેલ ટીપ આપવામાં આવેલ હતા એ અહીંયા ગાંધીધામ અને ભુજના લોકો છે અને પ્રાથમિક રીતે એવું જાણવા મળેલ છે કે જેના દુકાનમાં થઈ છે ત્યાં જે નકલી કાવતરું થયું એમના જગ્યા ઉપર થોડા વર્ષો પહેલા આઈટી ની રેટ થયેલ હતી અને એના આધારે લોકોને અમુક લોકોને ખબર હતી ને આના આધારે બધું પ્લાનિંગ કરવામાં આવ્યું છે આ આખા બનાવમાં એલસીબી એ ડિવિઝન ડીવાયસપી અંજાર અને પ્રોફેશનલ આઈટીએસ એ બધા સાથે મળીને અલગ અલગ દસ ટીમો જેટલી બનાવવામાં આવેલ હતી અને અલગ અલગ આરોપીઓને અલગ અલગ જગ્યાએથી તાત્કાલિક એમાં ડિટેન કરીને પછી એની ઇન્ટ્રોગેશન કરવામાં આવેલી છે અને જેટલું મુદ્દામાલ હતું બધું મુદ્દામાલ એમાં રેકોર્ડ કરવામાં આવ્યું છે રોકડ સહિત અને અત્યારે જે આરોપીને પકડવામાં આવેલા છે એમની આગળની તપાસ પોલીસ દ્વારા ચાલુ છે

જેમાં ખાસ કરીને ભરતભાઈ શાંતિલાલ મોરવાડિયા અને દેવાયત વિશુભાઈ ખાજર એ આ ફરિયાદી બાબતમાં અમુક વસ્તુઓ જાણતા હતા અને એ લોકો બીજા લોકો સાથે મળીને બધું આ કાવતરું કરેલ છે અને જે મેન ઇરાદો હતું કે પૈસા ને લાલચમાં બધી વસ્તુ કરવામાં આવેલ છે અને બીજા પણ જે હું આપને વાત કરી કે થોડા વર્ષો પહેલા આજે ભરત મોરવાડિયા છે એ અને પેલા દેવાયત ખાચર એ બંને આ બાબતની વસ્તુ જાણતા હતા અને બંને આપસમાં પ્લાનિંગ પણ કરી હતી અને પછી હમણાં થોડા ટાઈમ પહેલા જે બીજા આરોપી હતા એમની સાથે જે જોડાયેલા એ વચ્ચેની આપસની બધાની એક વાત થઈ અહીંયા વિઝિટ પણ થઈ ગાંધીધામમાં અને પછી